નો પાર્કિંગ ઝોનમાં હશે તો આપનું વાહન થશે ટોઈંગ. vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ માટે નો પાર્કિંગ ઝોનમાં પાર્ક થતા ટુ વ્હીલર વાહન અને કાર સામે કાર્યવાહી કરવા માટે સાત જેટલા ટોઈંગ વાહન કાર્યરત કરવામાં આવ્યા છે. આથી જો હવેથી વડોદરાવાસીઓ જો રોંગ સાઈડ ઉપર વાહન પાર્ક કરશે તો ગાડી ટોઈંગ થઈ જશે. ઉલ્લેખનીય છે કે છ મહિના બાદ ટોઈંગ વાહનની ફરી એકવાર શરૂઆત કરવામાં આવી છે. જોકે હવે આ ટોઈંગ વાહન સીસીટીવી કેમેરા સાથે સ્માર્ટ બન્યું છે. ઉપરાંત એક એએસઆઈ તથા ટ્રાફિક જવાન બોડી ઓન કેમેરા સાથે પણ સજ્જ રહેશે.
vadodara શહેરમાં કેટલાક સમયથી માર્ગ સુરક્ષા અંગે શહેર પોલીસ દ્વારા ખૂબ મહત્વ આપીને જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝ કરવામાં આવી છે. એન્ફોર્સમેન્ટ માટે પણ ખૂબ મહત્વ આપીને seat belt, helmet, wrong side driving કરવાવાળા, over speeding, drunken driving વગેરે પ્રકારની કેસો આપણે કરીને લગભગ ગયા વર્ષના તુલનામાં ચારસો પચાસથી વધારે ટકા કામો કરવામાં આવેલ છે. પરંતુ શહેરમાં કેટલાક સમયથી ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે આપણા ઇફેક્ટિવ રીતે નો પાર્કિંગ ઝોનનું એન્ફોર્સમેન્ટ નથી કરી શકતા હતા. આજે તમે જોયું કે શહેરમાં દસ જેટલા જાહેરનામાઓ અમલમાં છે. જુદા જુદા રોડ સ્ટ્રેચીસ, તમામ ફ્લાયઓવર્સ, ઓવરબ્રિજીસ અને તમામ સર્કલોના ત્રીસ મીટર રેડિયસમાં કોઈ પણ વાહન પાર્કિંગ ના કરી શકે એવા જાહેરનામા અમલમાં છે. પરંતુ ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે કેટલાક જગ્યાએ આ પ્રકારના ગેરકાયદેસર પાર્કિંગ પણ થાય છે, પરંતુ પોલીસ ઇન્ટરવેન્શન કરી શકતી ન હતી. આજે આપણે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર સાત વાહનો આપણે ટોઈંગ વ્હીકલ આજે આપણે ઇન્ડક્ટ કરી છે, જેમાં ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ અને હેવી મોટર વ્હીકલને પણ ટોઈંગ કરવાની આપણે ક્ષમતા છે. તો આજથી જે આઉટસોર્સિંગ એજન્સીના ટીમ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ્સ અને ટીઆરપીના માનદ નિરીક્ષકોના આખા એક સંયુક્ત ઓપરેશનલ ટીમ રોડ ઉપર ઉતરી છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે ગેરકાયદેસર રીતે નો પાર્કિંગ ઝોનનું ભંગ કરીને પાર્કિંગ કરતા જે વાહન ચાલકો છે, વાહન છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. આ હેતુ બે ત્રણ છે. એક તો માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ થાય, બીજું જે સર્કલોમાં કે ક્રોસરોડ્સમાં ત્રીસ મીટર રેડિયસમાં આડેધડ પાર્કિંગ કરવાના લીધે જે અકસ્માત સર્જાવાની શક્યતા છે એવા વાહનો દૂર કરવામાં આવે અને સમગ્ર શહેરમાં મોબિલિટી માટે એક ફેસિલિટેશન કરીને નડતરરૂપ વાહનોને દૂર કરીને શહેર પોલીસ શહેરના મોબિલિટી વધારીને વધુ સુરક્ષિત બનાવવાની દિશામાં પ્રયત્નશીલ બની છે. તો આમાં કેટલાક વખતે જ્યારે આપણે ટોઈંગ વ્હીકલ ડિપ્લોય કરીએ છીએ, નાગરિકો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવે છે. આને ધ્યાને રાખીને આપના તમામ ટોઈંગ વ્હીકલ્સ સીસીટીવી અને આના વિડીયો ફૂટેજ સ્ટોરેજ માટે ડીવીઆર સિસ્ટમથી સુસજ્જિત છે અને જે અધિકારી કર્મચારીઓને આપણે ટોઈંગ ટીમમાં તૈનાત કરી છે, દરેક હેડ કોન્સ્ટેબલ પાસે બોડી વોર્ન કેમેરા છે, જેના માધ્યમથી એમના સામે થતા તમામ કાર્યવાહીનો ઓડિયો વિઝ્યુઅલ્સને આપણે રેકોર્ડ કરી શકીએ. તો પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ અને સાથે સાથે આઉટસોર્સ એજન્સીના કર્મચારીઓ તમામ ડ્રાઈવરો સાથે ફર્મ એક્શન લેશે, પરંતુ સાથે સાથે સંવેદનશીલતાથી કામ કરવા માટે આપણે ચુસ્ત સૂચના પણ આપી છે. કોઈ પણ આક્ષેપ થાય તો આપણે વિડીયો ફૂટેજના માધ્યમથી આપણે એમના એકાઉન્ટેબિલિટી અકાઉન્ટેબિલિટી પણ નક્કી કરી શકીશું એવા વ્યવસ્થા આપણે ગોઠવી છે. તો નાગરિકો પાસેથી આપણે અપેક્ષા છે કે શહેરમાં અમલ દસ જાહેરનામાઓ, ખાસ કરીને જે ઓવરબ્રિજ ઉપર, ફ્લાયઓવર ઉપર, સર્કલના ત્રીસ મીટર રેડિયસમાં અને શહેરના મુખ્ય માર્ગો ઉપર જે જાહેરનામાઓ છે આના સ્વયંભૂ રીતે પાલન કરે, આડેધડ પાર્કિંગ ના કરે, નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને જતા ના રહે અને ક્યારે એવા કિસ્સા બને જ્યારે પોલીસ આને ટોઈંગ કરે તો સયાજી કે મોતીબાગ કે ભૂતળી જાંપા ખાતેના આપણે જે ટોઈંગ કરેલા વાહનોના જે હોલ્ડિંગ એરિયા છે ત્યાં આવીને દંડ ભરીને આપણે લઈ શકશે. તો આમાં આપણે સાથ સહકાર આપે. સાથે સાથે અત્યારે સમગ્ર શહેરમાં, રાજ્યમાં, દેશમાં વન નેશન વન ચલન સિસ્ટમ અમલમાં છે, પરંતુ ટોઈંગ દરેક શહેર દીઠ થોડા રેટ વેરી હોવાના કારણે કોન્ટ્રાક્ટ માધ્યમથી આપીએ છીએ એટલે રેટમાં થોડા વેરિએશન આવે છે. આજની તારીખે આપણે ઈ ચલાનના માધ્યમથી કે પેમેન્ટ પોર્ટલ, પેમેન્ટ ગેટવેના માધ્યમથી આપણે internet banking, credit card, debit card માધ્યમથી પેનાલ્ટી કલેક્શન નથી કરી શકતા, પરંતુ મેન્યુઅલ સિસ્ટમથી આપણે કલેક્શન કરી રહ્યા છીએ. પરંતુ ડિજિટલ પેમેન્ટ તરફ પણ આપણે પ્રયાસ ચાલુ છે. ટૂંક સમયમાં ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ પણ ઇન્ટ્રોડ્યુસ કરીશું નાગરિકોના નાગરિકોના સુવિધા માટે. પરંતુ ત્યાં સુધી અપેક્ષા છે આપ સાથ સહકાર આપો, કોઓપરેટ કરો, જેથી કરીને આ વ્યવસ્થામાં આપણે સારી રીતે કામ કરી શકીએ.